શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢ આયોજિત છવ્વીસમો શ્રી સમસ્ત સતવારા સમાજ આયોજિત છવ્વીસમો ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન આજે નવી ભોજનશાળા વિરાટનગર હરિનગર ખાતે યોજવામાં આવ્યું. એની વાત કરીએ કે નાના બાળકથી માંડીને મોટા બાળક સુધીનું, જ્યારે એ બાળકની અંદર સ્કિલ છે, શિક્ષણ છે, ભણતર છે, તો આપણે જોઈએ કે નાના નાનકડા એવા બાલ મંદિરથી એ બાળકને ઇનામથી પ્રોત્સાહિત કરીએ તો એ બાળક આગળ પડતા પણ એની સિદ્ધિઓ મેળવે છે. તો એનો જો હેતુ સર કરતા હોય તો આ શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢનું આ આયોજન છે. આજે પ્રમુખ શ્રી ભોજનશાળાના હોય, દેવજીભાઈ મકવાણા હોય, ટીપી કણજરિયા સાહેબ હોય, નાનજીભાઈ દલવાડી હોય, હસમુખભાઈ અડિયલ હોય, હરેશભાઈ નકુમ હોય, દયારામભાઈ હોય, મેરુ સાહેબ હોય, આજે શિક્ષક ટીમ હોય, આજે વકીલ એવા ભાવેશભાઈ હોય, આજે આજે સમસ્ત ટીમ જ્યારે એ મળીને એવો વિચાર કરે કે એ બાળકને ઇનામથી એવા પ્રોત્સાહિત કરીએ કે એ દેશ સુધીનું એ સમાજનું નામનું ઉજ્જવળ કરીએ. અને આજે એ બાળકને જે ઇનામ મળે છે ને એનો આનંદ, એનો ઉત્સાહ હોય છે. અને એમાંય જે સ્ટેજ સમક્ષ જે સ્થિતિ રજૂ કરતા હોય, એનો જે કાર્યક્રમ રજૂ કરતા હોય, એ બાળકની અંદર જે સ્કિલ છે એ સમાજ સામે વર્ણન થતું હોય. જ્યારે સમાજના દાતાઓ જ્યારે ગુજરાતભરના જે મળતા હોય અને એનાથી પ્રોત્સાહિત કરતા હોય, ત્યારે નાના બાલ મંદિરથી માંડીને કોલેજ સુધીના તમામને નંબરોથી, શિલ્ડથી અને એ બાળકોને સન્માનિત કરવામાં આવે છે. શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢ દ્વારા આજનો ઇનામ વિતરણ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવ્યો. જય સિદ્ધનાથ.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ પરમાર માસ્તર, ઝાલાવાડ સતવારા બોર્ડિંગ પ્રમુખ. આજે થાન સતવારા સમાજ દ્વારા છવ્વીસમો ઇનામ વિતરણ કાર્યક્રમ છે. એના દ્વારા બાળકો તેજસ્વી બાળકો બનાવવા માટે શિક્ષણનો વ્યાપ વધે અને સમાજના બાળકો જે ખૂબ સુખી થાય, સંસ્કારી બને, શિક્ષિત બની દેશ અને દુનિયામાં સતવારા સમાજનું નામ રોશન કરે, એના માટે થાન સતવારા સમાજના આખા સમાજે ભેગા થઈ બાળકોનો સુંદર મજાનો ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજ્યો અને બાળકોને પ્રોત્સાહન આપી એનાથી સમાજની એકતા વધે, સંસ્કૃતિનું રક્ષણ થાય, ધર્મનું રક્ષણ થાય અને સમાજ પ્રગતિ કરે, એના માટેનું થાન સમાજે કાર્યક્રમ કર્યો. થાન સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ.